નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતની સરકાર વિકાસશીલ સરકાર હોવાનો દાવો કરે છે અને સમગ્ર ગુજરાતમાં વ્યવસ્થિત રીતે વિકાસ થતો હોવાના બણગા તો વારંવાર ફૂંકે છે, પરંતુ માત્ર મોટા મહાનગરોનો વિકાસ થઈ જાય, મહાનગરોમાં મોટા મોટા બ્રિજ બની જાય કે સારા એવા રોડ રસ્તા બની જાય, એનાથી વિકાસ સમગ્ર ગુજરાતનો નથી થઈ જતો. સમગ્ર ગુજરાત વિકાસશીલ વિકસિત ગુજરાત ત્યારે જ કહેવાય કે જ્યારે છેવાડાના વિસ્તારનો પણ પૂરેપૂરો વિકાસ થાય. છેવાડાના વિસ્તારના માનવીઓ, ગુજરાતના લોકો, ગુજરાતની જનતા આજે પણ વિકાસથી વંચિત છે અને સતત વિકાસ ઝંખે છે. અને તેમાં ખાસ કરી આદિવાસી વિસ્તાર, જે છોટાઉદેપુર, વલસાડ સહિતનો જે આદિવાસી, દાહોદ સહિતનો જે વિસ્તાર છે, ત્યાંના ગામડાઓ છે, જે છેવાડાનો વિસ્તાર છે, છેવાડાના ગામડાઓ છે, તે સતત વિકાસથી વંચિત છે, વિકાસ ઝંખી રહ્યા છે. વિકાસ માત્ર એને સારી સુવિધા મળે, પાયાની સુવિધા મળી રહે અને એના માટે તેઓ વિકાસ નથી ઈચ્છતા, પરંતુ એમને જીવન જીવવા માટે જે પણ મુશ્કેલીઓ પડે છે એના માટે વિકાસ ઝંખે છે. સારા રોડ રસ્તા આપો, એમ્બ્યુલન્સ એમના ઘર સુધી પહોંચી શકે તેવી વ્યવસ્થા કરી આપો, સારા રોડ રસ્તાની સાથે પાણીની વ્યવસ્થા, વીજળીની વ્યવસ્થા, આ ખૂબ પાયાની એવી સુવિધા છે કે જેનો હકદાર દરેક વ્યક્તિ હોય છે, ગુજરાતની દરેક જનતા હોય છે, કારણ કે એ ટેક્સ પે કરે છે, એ તમને મત આપે છે. તો પછી તમે એમના ઘર સુધી, એમના ફળિયા સુધી, એમના ગામ સુધી એવો રોડ કેમ ન બનાવી શકો કે ત્યાં કોઈ ઇમરજન્સી સેવા પહોંચી શકે? હવે આજે વાત કરવી છે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના એક ગામની, કે જ્યાં એક રહીશનું મૃત્યુ થયું. મૃત્યુ તો થયું, પરંતુ હવે વરસતા વરસાદમાં તેની સ્મશાન યાત્રા કાઢવી કેવી રીતે? આ વાત છે કપરાડા તાલુકાના પંચવેરા ગામની, કે જ્યાં એક રહીશનું અચાનક મૃત્યુ થયા બાદ તેમને સ્મશાન સુધી પહોંચાડવાનો રસ્તો નથી. બે કિલોમીટર દૂર તેમના ઘરથી સ્મશાન છે અને એ પણ કાચા ફળિયામાં બનાવેલી કાચી સ્મશાન છે કે નીચે કોઈ રોડ બનાવેલો નથી કે એવી કોઈ વ્યવસ્થા નથી કે જ્યાં અગ્નિ સંસ્કાર કરી શકાય, માથે છત નથી કે વરસતા વરસાદમાં કોઈ મૃતકના અગ્નિ સંસ્કાર થઈ શકે. હવે તમે વિચાર કરો, એક પરિવાર પર કેવી વીતતી હશે કે જે પરિવારના વ્યક્તિનું મૃત્યુ થયું છે અને ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં આ પરિવારને ખુદ મેનેજ કરવાનું છે, આ પરિવારને ખુદ રસ્તો કાઢવાનો છે, આ ગામના લોકોએ રસ્તો કાઢવાનો છે કે હવે આ મૃતક વ્યક્તિનું અગ્નિ સંસ્કાર કેવી રીતે કરવા. આવી જ કંઈક પરિસ્થિતિ ઊભી થઈ ગઈકાલે જે રહીશનું મૃત્યુ થયું અને ત્યારબાદ બે કિલોમીટર સુધી ગમે તેમ કરી એની સ્મશાન યાત્રા કાઢી, ઉપર પતરા રાખી તેમને પહોંચાડવામાં આવ્યા, પરંતુ અગ્નિદાહ ક્યાં આપવો, કારણ કે સ્મશાનમાં માથે છત નથી.
હવે અગ્નિદાહ આપવા માટે પણ ખુલ્લામાં ખાડો ખોદી, ટાયરો મૂકી, એના પર લાકડાઓ મૂકી અને લાકડાઓ પણ ભીના માંડ માંડ કરી અને સળગાવી અને તેમને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા. હવે તમે વિચાર કરો કે વિકાસ થી વંચિત આ જનતાની શું પરિસ્થિતિ હશે. એક તરફ સરકાર તરફથી વિકાસના જે બણગા ફૂંકવામાં આવે છે, જે દાવાઓ કરવામાં આવે છે કે છેવાડાના માનવી સુધી ગુજરાતનો વિકાસ પહોંચ્યો છે, તો આ વિકાસ ક્યાં છે? જનતા ક્યાં ગોતશે ત્યાં વિકાસ? અને જે પરિસ્થિતિ ગઈકાલે આ ગામમાં ઊભી થઈ અને એના કારણે પરિવાર પર ખૂબ જ મોટી મુશ્કેલી આવી હતી. ગામમાં પાકી સ્મશાન ભૂમિ અને પાકો રસ્તો ન હોવાના કારણે પરિવાર અને ગામ લોકોએ વરસતા વરસાદમાં ટાયર, લાકડા ઉચકી બે કિલોમીટર ચાલી સ્મશાન ભૂમિ સુધી પહોંચી ખુલ્લી જગ્યામાં ખાડો ખોદી તેમાં ટાયર ગોઠવી, લાકડા મૂકી, મૃતકની લાશ ગોઠવી, ચારે બાજુ તાડપત્રીથી ઢાંકી અગ્નિદાહ આપ્યો. રાજ્યના છેવાડા ના માનવી પર શું વીતે છે, છેવાડા સુધી વિકાસ પહોંચ્યો હોવાના દાવા અહીં પોકળ સાબિત થયા છે. આવી તો અનેક ઘટનાઓ છાપામાં વારંવાર સામે આવતી હોય છે, ન્યૂઝ સમાચારમાં સામે આવતી જ હોય છે, પરંતુ તંત્રને જાણે કશું જ પડે નથી અને બહેરા કાને ક્યારેય આવા ન્યૂઝ, આવા સમાચારો અથડાતા જ નથી અને જેના કારણે જ કોઈ વ્યવસ્થા એવી નથી કરવામાં આવતી કે વરસતા વરસાદમાં જે પરિસ્થિતિ ઊભી થાય છે એ ન થાય એના માટે પાકી સ્મશાન બનાવી આપવામાં આવે. રજૂઆત તો અનેક વખત ગામ લોકો દ્વારા કરવામાં આવી છે, કારણ કે વલસાડ, કપરાડા, ધરમપુર સહિતનો એ વિસ્તાર એવો છે કે જ્યાં ચોમાસા દરમિયાન વરસાદ પડે એટલે આ લોકોની મુશ્કેલી શરૂ થઈ જાય છે. એ નાના કોઝવે હોય, બેઠા પુલ હોય છે, આ તમામ કોઝવે પુલ પાણીમાં ગરકાવ થઈ જાય છે એટલે લોકો ત્યાંથી પસાર નથી થઈ શકતા. ઇમરજન્સી સેવા માટે પણ લોકો ત્યાંથી નથી પસાર થઈ શકતા અને આરોગ્ય કોઈનું બગડ્યું તો એકસો આઠ પણ તેમના ગામ સુધી ન પહોંચે, કોઈનું મૃત્યુ થયું તો તેમને અગ્નિ સંસ્કાર આપવા માટે પણ મુશ્કેલી ભોગવવી. આ માણસે આખી જિંદગી તો મુશ્કેલી ભોગવી જ હોય છે, એમના મૃત્યુ પછી એમના અગ્નિ સંસ્કાર માટે એમના પરિવારને ફરીવાર મુશ્કેલી ભોગવવાની. શું આ છે ગુજરાત? આ છે ગુજરાતનો વિકાસ? એટલે જનતા ગુજરાત ના ગુજરાત સરકારને, ગુજરાતી તંત્રને સવાલ કરે છે કે શા માટે અમે વિકાસથી વંચિત? આવા આદિવાસી લોકો, છેવાડાના માનવી હંમેશા સવાલ કરે છે કે શા માટે અમને સુવિધા નથી મળતી, જે પાયાની સુવિધાના અમે હકદાર છીએ આ સુવિધા અમને કેમ નથી આપવામાં આવતી? એટલે પરિસ્થિતિ ગઈકાલે ત્યાં ખૂબ ખરાબ હતી અને જેમ તેમ કરી આ વ્યક્તિના અગ્નિ સંસ્કાર તો કરવામાં આવ્યા, પરંતુ પરિવારજનો અને ગામ લોકો દ્વારા આ ઘટના ઘટ્યા બાદ ફરી એક વખત પાકી સ્મશાન ગૃહ બનાવવામાં આવે, પાકા રોડ બનાવવામાં આવે, જે કોઝવે, જે પુલ નીચા છે જેના પરથી પાણી પસાર થાય તો લોકો ત્યાંથી પસાર નથી થઈ શકતા, વાહન વ્યવહાર પ્રભાવિત થાય છે. આવા પુલ અને કોઝવેને ઊંચા કરવામાં આવે, પાકા રોડ બનાવી દેવામાં આવે, પાકી સ્મશાન ભૂમિ બનાવી દેવામાં આવે, જે નાની એવી સુવિધા કહી શકાય, પાયાની સુવિધા કહી શકાય, જેના લોકો હકદાર છે એ સુવિધા તેને આપવામાં આવે. સરકાર ત્યાં વિકાસની યાત્રા લઈને પહોંચે અને ત્યાં વિકાસ કરે એવું ઝંખી રહ્યા છે આ લોકો. ફરી એક વખત તંત્ર સામે હાથ ફેલાવી અને તેમણે એવી અપેક્ષા રાખી છે કે બીજી વખત અમારે આવી પરિસ્થિતિમાંથી પસાર ન થવું પડે. આ વાત હતી વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના પંચવેરા ગામની. પણ આવી જ એક ઘટના નસવાડીમાં બની છે. નસવાડીમાં વારંવાર સગર્ભા મહિલાઓ હેરાન થતી હોવાની ઘટનાઓ સામે આવે છે. અમે ગુજરાત સમુદાયના પ્લેટફોર્મ પરથી વારંવાર આવી દર્દનાક ઘટના અમે વર્ણવતા હોય છીએ. તંત્ર સુધી પહોંચે, તંત્રના કાન સુધી પહોંચે એના માટેનો અમારો આ પ્રયાસ હોય છે. ફરી એક વખત નસવાડી તાલુકાના એક ગામમાં આવી ઘટના ઘટી છે. નસવાડીના ખેંદા ગામની ઘટના છે. સગર્ભાને પ્રસવની પીડા ઉપડતા જોડીમાં નાખી કાચા રસ્તા પર ચાર કિલોમીટર સુધી એનો પરિવાર લઈ ગયો મુખ્ય રસ્તા સુધી કે જ્યાં એકસો આઠ પહોંચી શકે છે. જ્યારે પ્રસવની પીડા ઉપડી, એકસો આઠને જ્યારે કોલ કરવામાં આવ્યો ત્યારે ખબર પડી ગામ સુધી જવાનો કાચો રસ્તો છે, ઇમરજન્સી સેવા ત્યાં નથી પહોંચી શકે એમ. અને ત્યારબાદ પરિવારે ખાનગી વાહન બોલાવ્યું, પરંતુ ખાનગી વાહન પણ જે ફોર વ્હીલ વાળું વાહન હોય છે તે વાહન પણ તેમના ઘર સુધી પહોંચે એવી કોઈ શક્યતા ન હતી. અને ત્યારબાદ પરિવારે જે રસ્તો કાઢ્યો, પથરાવ રસ્તાના ઢોળાવના કારણે ત્યાં કાર પણ નહોતી પહોંચી શકે. મહિલાને ચાર કિલોમીટર સુધી જોડીમાં નાખી ઉચકી મુખ્ય રસ્તા સુધી લઈ ગયા કે જ્યાં એકસો આઠ પહોંચી શકે એમ હતી. એકસો આઠ અવેલેબલ હતી અને ત્યાંથી દુગ્ધા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને ત્યાંથી નસવાડી સરકારી હોસ્પિટલ આ મહિલાને પહોંચાડવામાં આવી. સદનસીબે મહિલા અને બાળક સ્વસ્થ છે, પરંતુ ભૂતકાળમાં અનેક ઘટનાઓ એવી ઘટી ગઈ છે કે આવી રીતે જોડીમાં નાખી જ્યારે પણ સગર્ભાને નસવાડી તાલુકામાંથી જ આવી ઘટના સામે આવી છે કે લઈ જવામાં આવતી હોય, કાં તો બાળક નથી બચતું, કાં તો મહિલા નથી બચતી. મુશ્કેલી એમને પણ થાય છે, એમના પરિવારને પણ થાય છે. અને નજર સામે જ્યારે એમનું બાળક એમના હાથમાં નથી આવતું કે એમના પરિવારની સ્ત્રી જ્યારે એક સામાન્ય સુવિધાના અભાવના કારણે, આરોગ્યની સુવિધાના અભાવના કારણે જ્યારે જીવ ગુમાવે છે ત્યારે પરિવાર પર શું વીતતી હશે? શું આવા પરિવારો વિકાસના હકદાર નથી? શું આવા પરિવારો પાયાની સુવિધાના હકદાર નથી? શા માટે ગુજરાત સરકારનો વિકાસ ત્યાં સુધી નથી પહોંચતો? શા માટે નસવાડી તાલુકામાંથી વારંવાર આવી ઘટનાઓ સામે આવે છે? અઠવાડિયે દસ દિવસે જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે કે રોડ રસ્તાના અભાવે આવા બનાવો સતત બનતા જ રહે છે. એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ તુરખેડાની એક સગર્ભાને જોડીમાં નાખી હોસ્પિટલ લઈ જતા તેનું માર્ગમાં જ મૃત્યુ થયું હતું. એ પછી વીસ ઓક્ટોબરના રોજ તુરખેડાની મહિલાને જોડીમાં નાખી લઈ ગયા હતા. તેના બીજા દિવસે નસવાડીના ખેડા ગામમાંથી એક ઘટના સામે આવી કે મહિલાને જોડીમાં નાખીને લઈ જવી પડી. ત્રણ નવેમ્બરના રોજ કુકરદા ગામે પણ એક આવી ઘટના ઘટી હતી. પોતાના ઘરે જ પ્રસવની પીડા ઉપડતા ઘરે જ ડિલિવરી કરવી પડે તેવી પરિસ્થિતિનું સર્જન થયું હતું. એટલે ઘણી બધી વખત આવી ઘટના સામે આવી છે. નસવાડી તાલુકામાંથી ફરી જે આ ઘટના સામે આવી, છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારીનું નિવેદન સામે આવ્યું છે કે માર્ગના અભાવે એકસો આઠ પહોંચી શકી નથી. ખેંદા ગામની મહિલાને પ્રસૂતિનો દુખાવો પડતા રસ્તાની સુવિધા ન હોવાના કારણે જોડીમાં નાખી લાવવી પડી. રસ્તાની સુવિધાના અભાવે એકસો આઠ તેના ગામ સુધી પહોંચી શકે એમ નથી. આ મહિલાને એમ્બ્યુલન્સમાં લાવવામાં આવી, જ્યાં રસ્તાની સુવિધા હતી ત્યાં સુધી એમના પરિવારે જોડીમાં નાખી આ મહિલાને પહોંચાડી અને મહિલા હેમખેમ દવાખાને સદનસીબે પહોંચી ગઈ અને ત્યાં તેને બાળકને જન્મ આપ્યો. માતા અને બાળક બંને સ્વસ્થ છે. પરંતુ જ્યારે કોઈ અઘટિત ઘટના ઘટી જાય છે, કારણ કે જોડીમાં નાખી ચાર કિલોમીટર પથરાવાળા રસ્તામાં ચાલી ખભા પર જોડી લઈ અને આ મહિલાને પહોંચાડવી એમના પરિવાર માટે સહેલું નથી. મોટી મોટી વાતો કરતા, જાહેર સભાઓમાં મોટા મોટા નિવેદન આપતા, મોટી મોટી જાહેર ખબર આપતું ગુજરાતનું આ તંત્ર, ગુજરાત સરકાર જ્યારે પણ વાતો કરે છે વિકાસની, ત્યારે આવી ઘટના જ્યારે સામે આવે ત્યારે એવું થાય છે કે ગુજરાત સરકારે ક્યાં વિકાસ કર્યો છે? મોટા મોટા મહાનગરોમાં, મોટા મોટા શહેરોમાં એ વિકાસ તમારો વિકાસ ત્યારે જ કહેવાશે કે જ્યાં સુધી છેવાડાના માનવી સુધી એની પાયાની સુવિધા પહોંચે, એ આરોગ્યની સુવિધા હોય, નાના બચ્ચાઓ માટે શિક્ષણની સુવિધા હોય, રોડ રસ્તાની સુવિધા હોય, પીવાના પાણીની સુવિધા હોય કે પછી વીજળીની સુવિધા. આવી જ્યારે પાયાની સુવિધા તેમના સુધી પહોંચશે ત્યારે ખરેખર ગુજરાતનો વિકાસ થયો છે એવું કહેવાશે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચામાં જોડાશું, પરંતુ આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.